જય સરદાર સાથીઓ. ભૂમિ પોકારે સરદારની, લડત છે સ્વતંત્ર સંગ્રામની. મારી લડત છે મારું સ્વરાજ અને મારી લડતનો હું છું સરદાર. આ વિચાર સાથે સરદાર કા કર્જ ચુકાના હૈ, સન્માન વાપસ દિલાના હૈ, આ સંકલ્પ સાથે મોટેરા સ્ટેડિયમ ઉપર ફરી પાછું સન્માનભેર સરદાર વલ્લભભાઈ પટેલનું નામ લખાય અને તેઓનું વતન ગામ કરમસદ સ્વતંત્ર થાય, ખેતી, ખેડૂત અને ગામડા એમની પણ સ્વતંત્રતા મળે, એ સંકલ્પ અને માંગ સાથે આજે 31 ઓક્ટોબરે સરદાર સન્માન સંકલ્પ આંદોલન સમિતિ કરમસદ ગુજરાત દ્વારા સરદારની 150મી જન્મ જયંતિની ઉજવણી કરવામાં આવી. ખેતી, ખેડૂતને ગામડાને સ્વતંત્રતા અપાવી, એની સાથે સાથે આણંદ મહાનગરપાલિકાની અંદર સમાવેશ થતા ગામો મોગરી, બાકરોલ, જીટોડિયા, ગામડી, લાંભવેલ, કરમસદ અને વિદ્યાનગર, આ તમામ જે ગામડાઓને આણંદ મહાનગરપાલિકાની અંદર ભેળવી અને એમને નેસ્તો નાબૂદ કરવામાં આવ્યા છે અને એમની ખેતી, ખેડૂત અને ગામડાઓને નુકસાન પહોંચાડવામાં આવ્યું છે, ભૂસી નાખવામાં આવ્યું છે. દરેક ખેડૂતોની 40% જમીન કપાત કરવામાં આવી છે. આ સમગ્ર બાબતને ધ્યાનમાં લઈ સરદાર સન્માન સંકલ્પ આંદોલન સમિતિના સમર્થકો, ટેકેદારો અને આંદોલનકારીઓ ગુજરાતભરમાંથી તેમજ આ જે વર્ણન કર્યા તે ગામોમાંથી મોટી સંખ્યામાં લોકો આવ્યા અને સરદારની જન્મ જયંતિની ઉજવણી કરી. આયરન મેન ઓફ ઇન્ડિયા એના જન્મદિનની ઉજવણીની સાથે સાથે આ આંદોલન સમિતિએ Iron Lady of India Shrimati Indira ગાંધીજીની જે પુણ્યતિથિ હતી એને શ્રદ્ધાસુમન શ્રદ્ધાંજલિ અર્પણ કરી અને આગામી દિવસોની અંદર સરદાર સન્માન સંકલ્પ આંદોલન સમિતિ કરમસદ ગુજરાતની જે માંગ છે કે મોટેરા સ્ટેડિયમ ઉપર ફરી પાછું સન્માનભેર સરદાર પટેલનું નામ લખાય અને સ્વતંત્ર કરમસદ ગામ થાય, એ માંગને સમર્થન આજ રોજ બે રાજકીય પક્ષોએ આપ્યું. એક નેશનલ કોંગ્રેસ પાર્ટી એનસીપી અને આણંદ જિલ્લા કોંગ્રેસ સમિતિએ સમર્થન આપી અને આ કાર્યક્રમને સાથ અને સહકાર આપ્યો. આમ સરદાર સન્માન સંકલ્પ આંદોલન સમિતિની જે માંગ છે, હવે પછી આ કાર્યક્રમ પછી ગુજરાતના તમામ ખૂણે, તમામ જિલ્લાએ અમે વિસ્તરણ કરવાનો સંકલ્પ લીધો છે. જય સરદાર.
આજે સરદાર વલ્લભભાઈ પટેલની 150મી જયંતિના ઉપલક્ષે લઘુમતી સમાજ સૌ સાથે મળી શ્રદ્ધાંજલિ આપીએ છીએ અને એમનો જન્મદિવસ આજે છે. જન્મદિવસ ઉપર તમામ લઘુમતી ઉપસ્થિત છે. બીજું, મને કરમસદથી ક્રાંતિ લાગી રહી છે આખા ગુજરાતની અંદર.
મારું નામ અમુલક પટેલ છે, સોશિયલ વર્કર, કરમસદ. અને સરદાર પટેલમાં અમારે બ્લડ રિલેશન છે. એક કીડી જેટલું અમારામાં સરદાર પટેલનું લોહી છે. જે પાંચ ભાઈઓ વડવા હતા એમાંના અમારો પરિવાર છે. અને સરદાર પટેલમાં આપણે જો યાદ કરવા હોય તો એનો જે સદગુણો છે એનો આપણે અમલ કરવો જોઈએ. જેવી રીતે કે ચાલશે, ફાવશે અને ગમશે તો દુનિયાની કોઈ પણ તાકાત આપણને હરાવી નહીં શકે અને આપણું ખરાબ નહીં કરી શકે. જય સરદાર, જય સરદાર, જય સરદાર.